મુંબઈ શહેરમાંથી સુરત શહેરમાં ભાણેજ સાથે પ્રેમમાં નાસી છૂટેલી મહિલાને બાળકો યાદ આવ્યા છે. સુરત શહેરમાં 5 મહિના અગાઉ પતિને તરછોડી ભાણેજ સાથે પ્રેમમાં ભાગેલી મહિલાને બાળકોની યાદ આવતા પ્રથમ પતિને ફોન કરી ધમકી આપી હોવાનું પૂર્વ પતિએ આક્ષેપ કરતા શું કહ્યું, સાંભળીએ.
મહેડા બોલું છું. ગયા ટાઈમે મેં એક વિડીયો નાખેલી કે મારી વાઈફ ભાગી ગઈ છે મારા ભાણિયાને લઈને. તો એ હમણાં વચમાં આવી હતી મારી સાસુના ઘરે અને મારી સાસુએ મને ફોન કરેલો અને મારી વાઈફે બી મને ફોન કરેલો કે મારા બચ્ચાઓ કેવા છે. એને 5 મહિના પછી એને બચ્ચાઓની યાદ આવી અને મને ધમકી આપે છે કે મારા બચ્ચાઓ તો હું લઈને રહીશ, અને પાછી ભાગી ગઈ એને માના ત્યાંથી. પણ મારી ગુજરાતની એમની પાસે મારી વિનંતી છે, ગુજરાતના લોકો પાસે, કે આ બૈરી ક્યાં પણ દેખાય મારી ભારતી મહિડા અને મારા ભાણેજને લઈને ભાગી ગઈ છે. એની ઉંમર 16 વર્ષની છે અને આ લોકો બહુ પાછા ભાગી ગયા છે પૂરા ડોક્યુમેન્ટ લઈને. એના ઘરેથી છોકરાને એફઆઈઆર કરેલી હતી, પૂરા એફઆઈઆર વિફઆઈઆર લઈને ભાગી ગઈ છે મારી વહુ અને એ છોકરો. તો જરા વિનંતી છે કે તમને આ બે જણા ક્યાં દેખાય ગુજરાતમાં કઈ બી જગ્યા પર, અને હમણાં સુરતમાં જ રહે છે, કઈ બી જગ્યા પર રહેતા હોય પણ તમને ક્યાં પણ દેખાય તો તમે જરા વિનંતી કરું છું કે તમે મને ઇન્ફોર્મ કરો. મારો નંબર અહીંયા છે, હું તમને મારો નંબર આપું છું અને આ બે જણાના ફોટા પણ તમને બતાવું છું. અને આ છોકરો એમને બહુ સપોર્ટ કરે છે. જે આ છોકરો છે એમને બહુ સપોર્ટ કરે છે. આ છોકરો બહુ સપોર્ટ કરે છે એમને, એ લોકોને. અને આ લોકોના જ ઘરે એ લોકોને હંતાવેલા હતા, છુપાઈ ગયા છે આ લોકો. અને આ પપ્પી કરીને છોકરો છે, એનું નામ છે પપ્પી, આનું નામ છે પપ્પી. આ છોકરો ગુજરાતમાં જ રહે છે. આ છોકરાએ બહુ સપોર્ટ કરેલો છે એને, અને એના સાસરીના ત્યાં જ છુપાયા છે ક્યાં તો બી. અને પાછો એ છોકરો વિરાજ હરિજન સોલંકી છે, એ વિરાજ સોલંકી ત્યાં સુરતમાં લઈને ભાગી ગયો છે મારી બૈરીને, અને આ મારી બૈરી બી એકબીજાને લઈને ભાગી ગયા છે. તો મારી જરા વિનંતી છે કે પ્લીઝ ગુજરાતના લોકો પાસે કે તમને ક્યાંય બી દેખાય તો મારા નંબર પર કોન્ટેક્ટ કરો, મને મારા નંબર પર મને ફોન કરજો પ્લીઝ. અને આ છોકરો તમને, અને આ છોકરો છે પપ્પી, આ જે છોકરાનું ફોટો છે મોબાઈલમાં, એ આ છોકરો બહુ સપોર્ટ કરે છે અને આ છોકરાને પણ સજા અપાવવાની છે, કારણ કે નાના છોકરાને સપોર્ટ કરેલો છે. હા, જરા શરમ આવતી નથી. અને ગુજરાતના લોકોને આટલું મારે વિનંતી કરવી છે કે જરા મહેરબાની કરીને આ તમને ક્યાં પણ દેખાય તો આ લોકોને પકડીને મારો નંબર છે, કોન્ટેક્ટ નંબર, એની પર મને કોલ કરો. આ બે ઉપર બહુ મોટો કેસ લાગેલો છે. મહેરબાની કરીને તમને કહું છું કે આ લોકોનો બહુ મોટો કેસ લાગેલો છે અને મારા બચ્ચાઓ પણ એમની માને બોલાવવા માગે છે. આ બચ્ચાઓ પણ બોલાવવા માગે છે.
મમ્મી, તું જ્યાં બી હોય.